અરવલ્લી જિલ્લાના મોડાસાની મહાદેવ ગ્રામ માધ્યમિક શાળા ધો.10ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો. વિદાય એટલે કે વિકાસનું પગથિયું. આ વિદાય દીકરીની હોય કે શાળામાંથી ધોરણ 10 કે 12ની વિદાય લેતા વિદ્યાર્થીઓની હોય, આ સમય હૈયું ભરાઈ આવતું હોય છે. સાચા અર્થમાં વિદાય એટલે વિકાસનું પહેલું સોપાન. મોડાસા તાલુકાના મહાદેવ ગ્રામ માધ્યમિક શાળા ધોરણ 10ના વિદ્યાર્થીઓ વિદાય સમારંભ યોજાયો, જેમાં શાળાના પ્રમુખ શ્રી કરણસિંહ સિસોદિયા તેમજ મંડળના હોદ્દેદારો, સામાજિક કાર્યકર હિમાંશુભાઈ તેમજ ગામજનો આ પ્રસંગે હાજરી આપી હતી. ધોરણ 10ના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરાયા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા શાળાના આચાર્ય શ્રી મનીષભાઈ પટેલ, લાલસિંહ ચૌહાણ, નિધિબેન પટેલ એવં મનુભાઈ નાઈ એ કાર્યક્રમનું સુંદર આયોજન કર્યું હતું. આ પ્રસંગે વિદ્યાર્થીઓને સુરેન્દ્રસિંહ રાઠોડ તરફથી અને અન્ય મહાનુભાવો તરફથી પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવ્યા.
મનીષ કુમાર આર પટેલ, આચાર્ય શ્રી, માધ્યમિક શાળા મહાદેવ ગ્રામ. માધ્યમિક શાળા મહાદેવ ગ્રામની અંદર આજે ધોરણ 10 એસએસસી માર્ચની પરીક્ષા આપવા જઈ રહેલા વિદ્યાર્થીઓનો વિદાય શુભેચ્છા કાર્યક્રમ તારીખ 22/2/2025ના રોજ યોજવામાં આવ્યો હતો, જેમાં કેળવણી મંડળના પ્રમુખશ્રી, તમામ હોદ્દેદારો, ગ્રામજનો તથા બહુ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં વિદ્યાર્થીઓ નિશ્ચિંત બની અને આગામી બોર્ડની પરીક્ષા આપી શકે અને પોતાનું ઉજ્જવળ કારકિર્દી બનાવી શકે એવી શુભેચ્છાઓ આપવામાં આવી. આ શાળા 1983થી શરૂ થઈ આજ દિન સુધી ચાલી રહી છે, જેમાં ઉત્તરોત્તર પ્રગતિ થઈ રહી છે. શાળાના બાળકો પણ આ શાળામાં સારું શિક્ષણ મેળવી પોતાની ઉજ્જવળ કારકિર્દી બનાવી રહ્યા છે. તો આજુબાજુના સમગ્ર વાલીજનોને પણ એક નમ્ર વિનંતી છે કે પોતાની આર્થિક, સામાજિક દરેક સ્થિતિને ધ્યાનમાં રાખી અને શિક્ષણ પાછળ બિનજરૂરી ખર્ચો ન કરતા આસપાસની સરકારી શાળાઓ, ગ્રાન્ટેડ શાળાઓ, માધ્યમિક શાળાઓમાં પોતાના બાળકોને ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ જ્યારે આજે મળી રહ્યું છે, તો એનો લાભ લઈ અને પોતાના બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બનાવે એવી શુભેચ્છા સાથે ફરીથી એકવાર આ શાળાના તમામ વિદ્યાર્થીઓ જે એસએસસી બોર્ડની પરીક્ષા આપવા જઈ રહ્યા છે એ ખૂબ સારા પરિણામ સાથે પરીક્ષા પાસ કરી પોતાની ઉત્તમ કારકિર્દી ઘડે એવી શુભેચ્છા.